એક નીલકંઠ પક્ષીએ જણાવ્યું કે મનુષ્યનું સૌથી ઉત્તમ અને શ્રેષ્ઠ દાન શું છે, જેનું ફળ તેને અવશ્ય મળે છે. મિત્રો, આજની વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક અને જીવનનું માર્ગદર્શન કરનારી છે, તેથી વાર્તાને પૂરી અંત સુધી જરૂર સાંભળજો. નમસ્કાર પ્રિય મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એક વડના ઝાડ પર એક નીલકંઠ પક્ષી પોતાની પત્ની સાથે રહેતો હતો. એક દિવસની વાત છે, નીલકંઠ અને તેની પત્ની ભોજન કરી રહ્યા હતા, ત્યારે નીલકંઠની પત્નીની નજર એક વૃદ્ધ ખેડૂત પર પડે છે, જે એક ઝાડ નીચે બેસીને ભોજન કરવા જઈ રહ્યો હતો. ત્યારે જ ત્યાં એક ભૂખ્યો ભિખારી આવે છે અને તે વૃદ્ધ ખેડૂત પાસે ભીખ માંગવા લાગે છે. તે વૃદ્ધ ખેડૂતે પોતે ભોજન ન કરીને પોતાનું ખાવાનું તે ભૂખ્યા ભિખારીને આપી દીધું. આ જોઈને નીલકંઠની પત્ની નીલકંઠને કહે છે, હે પ્રિયવર, તે વૃદ્ધ ખેડૂતે પોતે ભોજન ન કરીને પોતાનું ભોજન તે ભિખારીને કેમ આપી દીધું? ત્યારે નીલકંઠ કહે છે, પ્રિય, પ્રત્યેક મનુષ્ય પોતાના જીવનમાં કંઈક ને કંઈક દાન કરે છે. કોઈ ભોજન, કોઈ વસ્ત્ર તો કોઈ ધનનું દાન કરે છે. પરંતુ પ્રિય, શું તને ખબર છે કે સૌથી સારું અને ઉત્તમ દાન કયું છે? કયું દાન કરવાથી આપણને સૌથી મોટું પુણ્ય મળી શકે છે? આના પર નીલકંઠની પત્ની કહે છે, ના પ્રિયવર, એવું કયું દાન છે? ત્યારે નીલકંઠ કહે છે, પ્રિય, આ વાત હું તને એક વાર્તાના માધ્યમથી કહું છું, જે માત્ર પ્રેરણાદાયી નથી, પણ જે કોઈ વાર્તાને ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળે છે તેને આ વાર્તા પરથી એ પણ ખબર પડશે કે સાચું અને સારું દાન શું હોય છે અને તેનું મહત્વ કેટલું મોટું છે. તો મિત્રો, આજની વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયોને એક લાઇક કરી શેર જરૂર કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આગળ નીલકંઠ વાર્તા શરૂ કરે છે અને કહે છે, પ્રિય, પ્રાચીન સમયની વાત છે. ચંદ્રપુર નામના કોઈ ગામમાં કૈલાસ નામનો એક યુવક રહેતો હતો, જે લાકડા કાપીને પોતાનું જીવન ગુજરાન ચલાવતો હતો. તે પોતાની પત્ની સાથે સાદું જીવન જીવી રહ્યો હતો. બાળવાના લાકડામાંથી થતી આવક પૂરતી નહોતી, જેનાથી હંમેશા તેના પરિવારમાં ભોજન અને કપડાની કમી રહેતી હતી. એક દિવસ પરેશાન થઈને ગુસ્સામાં કૈલાસની પત્ની તેને કહે છે, કેટલા દિવસો સુધી આ સિલસિલો ચાલતો રહેશે? ન કોઈ તહેવાર હોય છે, ન કોઈ ખુશી. કેમ આ લાકડા કાપવાનું કામ છોડીને તું નગરમાં જઈને બીજું કોઈ કામ શોધી નથી લેતો? ક્યાં સુધી આપણે આમ જ મુશ્કેલીઓ અને ગરીબીમાં જીવન વિતાવીશું? કૈલાસે ખૂબ પ્રેમથી ઉત્તર આપ્યો, ભાગ્યવાન, હું હંમેશા તારી વાત માનું છું, પરંતુ મેં પહેલાં પણ કહ્યું છે કે હું આ ગામ છોડી શકું તેમ નથી. શહેરમાં અહીં જેવી શાંતિ નહીં મળે. અને હા, હું નથી ઈચ્છતો કે આ વિષય આપણા વચ્ચે ફરી આવે. તેની પત્નીએ કહ્યું, ઠીક છે, જેમ તને યોગ્ય લાગે. ખાવાનું તૈયાર છે, ખાઈને લાકડા કાપવા જતો રહેજે.
દોસ્તો, ભોજન કર્યા પછી કૈલાસ લાકડા કાપવા માટે જંગલ તરફ નીકળી પડ્યો. ચાલતા ચાલતા તે ઘણો દૂર પહોંચી ગયો. તે વિચારવા લાગ્યો કે આજે તો ખૂબ દૂર આવી ગયો છું. મને એક મોટું ઝાડ જોઈએ, જેનાથી આજે સારી આવક થઈ જાય. પણ એવું કોઈ મોટું વૃક્ષ દેખાતું નથી. ત્યાં એક ઝાડ છે, પણ નાનું છે. ચાલ, આજ માટે આનાથી જ કામ ચલાવી લઉં છું. કૈલાસે તે ઝાડ કાપ્યું અને માથે બાળવાના લાકડાનો ભાર મૂકીને નગર તરફ વેચવા માટે નીકળી પડ્યો.
પરંતુ નગર પહોંચતા તેણે જોયું કે લાકડા ખરીદનાર કોઈ ન હતું. તે વિચારવા લાગ્યો, શું મારે આ બધા લાકડા પાછા ઘરે લઈ જવા પડશે? ત્યારે રસ્તામાં એક પંડિતે તેને અવાજ આપ્યો, સાંભળ લાકડા વેચનાર, અહીં આવ. આ લાકડા કેટલાના છે? કૈલાસે કહ્યું, પંડિતજી, તમારે બધા લાકડા જોઈએ છે કે અડધા? જો બધા જોઈતા હોય તો ઓછા ભાવે આપી દઈશ. પંડિતે કહ્યું, મને બધા લાકડા જોઈએ છે, પણ તું જે ભાવ કહીશ તે ભાવે નહીં, હું માત્ર મારા ભાવે જ લઈ શકું છું. કૈલાસે થાકેલા સ્વરે કહ્યું, અરે, તો પછી આ લાકડા ખૂબ સસ્તા થઈ જશે, પણ ચાલો, આપી દો. એમ પણ હું થાકી ચૂક્યો છું. પંડિતે ચાળીસ રૂપિયા આપતા કહ્યું, આ લે અને લાકડા અહીં મૂકી દે. એમ પણ તું ભૂખ્યો લાગી રહ્યો છે. શું કંઈ ખાવાનું ખાઈશ? બધું તૈયાર છે, ખાઈને જ જજે. કૈલાસે કહ્યું, મને ભૂખ તો ખૂબ લાગી છે, પણ જો હું ખાઈશ તો તમારા માટે ખાવાનું નહીં વધે. રહેવા દો, હું ઘરે જઈને ખાઈ લઈશ. પંડિત હસતા હસતા બોલ્યા, ચિંતા ન કર, અહીં એટલું ખાવાનું છે કે વીસ લોકો બીજા ખાઈ શકે છે. જ્યારે પણ ભૂખ લાગે અહીં આવજે. કૈલાસે પૂછ્યું, શું તમે હંમેશા જ બધાને આમ જ ખવડાવો છો? પંડિતે ઉત્તર આપ્યો, જ્યાં સુધી પરમાત્માએ મારા પર કૃપા બનાવી રાખી છે, હું આ કરતો રહીશ. આ બધું તેમની મરજી છે. કૈલાસે કહ્યું, ઠીક છે, તો હું આજે ખાવાનું અહીં જ ખાઈશ. તે દિવસે કૈલાસે તે પંડિતના ઘરે ધરાઈને ભોજન કર્યું અને આભાર માનતા બોલ્યો, પંડિતજી, તમે ખૂબ જ દયાળુ અને નેકદિલ ઇન્સાન છો. આવું સારું કામ કરવામાં હું તમારી મદદ કરવા માંગુ છું. હવેથી હું લાકડા ફક્ત ચાલીસ રૂપિયામાં જ કાપીને આપીશ. પંડિતે કહ્યું, બેટા, સહી સલામત ઘરે જજે. કૈલાસે કાપેલા બધા લાકડા પંડિતને ચાલીસ રૂપિયામાં આપી દીધા અને ઘર તરફ નીકળી ગયો. ઘરે પહોંચતા જ તેની પત્નીએ પૂછ્યું, આટલી વાર કેમ થઈ ગઈ? શું આજે લાકડાનો સારો સોદો મળી ગયો? લાવ પૈસા. કૈલાસે ઉત્તર આપ્યો, જો, સોદો સારો તો નહોતો થયો. આજે ફક્ત ચાલીસ રૂપિયા જ મળ્યા છે. આ લે. તેની પત્નીએ આશ્ચર્યથી પૂછ્યું, શું સાચે જ તું મને ફક્ત ચાલીસ રૂપિયા આપી રહ્યો છે? મેં વિચાર્યું હતું કે આજે કદાચ બે ગણું કમાઈને લાવીશ, પણ તે તો અડધા જ આપ્યા છે. આટલી વાર સુધી તું ક્યાં હતો? શું કરી રહ્યો હતો? ત્યારે કૈલાસે કહ્યું, હું લાકડા વેચવા ગયો હતો, પણ ખરીદનાર કોઈ ન મળ્યું. પછી પાસેના નગરમાં ધર્મપાલ પંડિત નામના એક વિદ્વાનના ઘરે ગયો. તેમના ઘરે જે પણ જાય છે, તેઓ તેને પ્રેમથી ભોજન કરાવે છે. આવા લોકો માટે આપણે કંઈક કરવું જોઈએ. તેની પત્નીએ પૂછ્યું, હંમેશા ખાવાનું ખવડાવે છે?
તો પછી તેઓ ખૂબ અમીર હશે, નહીં તો આટલા લોકોને ખાવાનું કેવી રીતે ખવડાવે? અને તે તેમની મદદ કેવી રીતે કરી? કૈલાસે કહ્યું, તેઓ એટલા અમીર નથી જેટલું તું વિચારી રહી છે.
તેઓ એક સારી ભાવના રાખે છે અને તે નગરના મંદિરના પૂજારી છે. તેઓ પોતાની મહેનતની કમાણીથી જ બધાને ખવડાવે છે. મેં તેમની મદદ માટે કહ્યું કે હું તેમના માટે હંમેશા લાકડા ચાલીસ રૂપિયામાં જ કાપીને આપીશ. તેની પત્નીએ કહ્યું, શું એટલું પૂરતું છે? જો તું બે ભાર લાકડા ન કાપી શકે તો દરરોજ ચાલીસ રૂપિયામાં ઘર કેવી રીતે ચાલશે, મને કહે. કૈલાસે ઉત્તર આપ્યો, હું મારી દરેક કોશિશ કરીશ અને જે ભગવાનની ઈચ્છા હશે તે થશે. આજે મેં તેમના ઘરે ખાવાનું ખાધું છે. એક દિવસ તને પણ ત્યાં લઈ જઈશ. આ પછી કૈલાસે દરરોજ બાળવાના લાકડા કાપ્યા અને પોતાના વાયદા મુજબ પંડિતને ફક્ત ચાલીસ રૂપિયામાં જ વેચ્યા. એક દિવસ પંડિત ભોજન કરવા બેઠા જ હતા કે બહારથી અવાજ આવ્યો, પંડિત મહારાજ, લાકડા લઈને આવ્યો છું. અહીં આવીને લાકડા લઈ લો, જેથી હું જઈ શકું. પંડિતે બહાર આવીને કહ્યું, કૈલાસ, હું તને ચાલીસ રૂપિયા આપી શકું તેમ નથી. તું તારા લાકડા પાછા લઈ જા. કૈલાસે કહ્યું, પૈસા કાલે આપી દેજો, પણ લાકડા અહીં જ છોડીશ. મને ખૂબ ભૂખ લાગી છે. શું તમે મને ભોજન આપી શકો છો? એમ પણ તમે બધાને ખવડાવો છો. પંડિતે હસતા હસતા કહ્યું, કેમ નહીં કૈલાસ, પહેલા તારા હાથ પગ ધોઈ લે, ત્યાં સુધીમાં હું ભોજનની વ્યવસ્થા કરું છું. પંડિતે ઘરની અંદર જઈને પોતાની પત્નીને આ વાત કહી. તેની પત્ની બોલી, તમે આવું વચન કેમ આપ્યું? આપણા ઘરમાં ખાવા માટે કંઈ જ નથી બચ્યું, સિવાય તે ભોજનના, જે મેં હમણાં તમને પીરસ્યું છે. પંડિતની પત્ની બોલી, આ સમયે આપણે કૈલાસને કેવી રીતે ખવડાવીશું? બધું ખાવાનું ખતમ થઈ ચૂક્યું છે. શું તમને આ નથી ખબર? પંડિત બોલ્યા, અરે, આમાં કઈ મોટી વાત થઈ ગઈ? તે જે ખાવાનું પીરસ્યું છે તે કૈલાસ માટે પૂરતું છે. હું વિચારું છું કે આજે ઉપવાસ કરી લઉં. પંડિતની પત્ની બોલી, મને કહો, તમે આવું કેટલું કરશો? જ્યારે આપણી પાસે પોતાના માટે પણ પૂરતું નથી, તો બીજાઓ માટે આટલું બધું કેમ કરો છો? આ બધું ક્યાંથી આવશે? પંડિત બોલ્યા, ઈશ્વર બધું આપે છે. પહેલા કૈલાસને ભોજન પીરસી દો. મિત્રો, પંડિત આ રીતે જ લોકોને ભોજન કરાવતા હતા, ભલે તેમની પાસે પોતાના માટે પણ કંઈ ન હોય. એક દિવસ કૈલાસ લાકડા કાપવા જંગલ ગયો. તેણે વિચાર્યું, જંગલના કિનારાના બધા સૂકા ઝાડ તો હું પહેલા જ કાપી ચૂક્યો છું. હવે જે બચ્યા છે તે બધા લીલા ઝાડ છે. જંગલની અંદર જવું થોડું મુશ્કેલ લાગી રહ્યું છે. હું આ પહેલા ક્યારેય આટલો અંદર નથી ગયો. અહીં જંગલી જાનવરો પણ હોઈ શકે છે. જો મને કંઈક થઈ ગયું તો શું થશે? આ વિચારીને તે જંગલની અંદર ડરતા ડરતા ચાલ્યો ગયો.
તે ઘણો દૂર નીકળી ગયો, પણ કોઈ યોગ્ય ઝાડ ન મળ્યું. અચાનક તેને એક મોટું ઝાડ દેખાયું. તેણે વિચાર્યું, આ ડાળી તો ખૂબ મજબૂત છે, આને કાપું તો ત્રણ ભાર લાકડા બની જશે. પહેલાં જ બહુ મોડું થઈ ચૂક્યું છે. આ વિચારીને કૈલાસ તે ઝાડ પર ચઢી ગયો. તે એ જ ડાળી પર બેઠો અને એને જ કાપવા લાગ્યો. ડાળી ખૂબ મોટી હતી, તેથી કપાતા જ તે બાજુના ઝાડ અને એક નાની ટેકરી પાસે પડી. ત્યારે અચાનક ત્યાં એક સાધુ પ્રગટ થયા અને બોલ્યા, મારી તપસ્યા કોણે ભંગ કરી? લાગે છે કે આ તું જ હતો. સાધુ ક્રોધથી ભરાઈ ગયા અને બોલ્યા, હું તને શ્રાપ આપું છું કે તું કૂતરો બની જઈશ. કૈલાસ ગભરાઈ ગયો અને બોલ્યો, મહારાજ, મને માફ કરી દો. મને નહોતી ખબર કે તમે અહીં તપસ્યા કરી રહ્યા છો. સાધુ બોલ્યા, હું અહીં વર્ષોથી તપસ્યા કરી રહ્યો છું. તે મારી તપસ્યા તોડી છે, તેથી તું આ પાપનો ભાગીદાર છે. કૈલાસે વિનંતી કરી, મહારાજ, હું રોજ લાકડા કાપવા આવું છું અને તેને વેચીને મારી આજીવિકા ચલાવું છું. મેં જાણી જોઈને આવું નથી કર્યું. કૃપા કરીને આ શ્રાપ પાછો લઈ લો. આ સાંભળીને સાધુનો ગુસ્સો થોડો શાંત થયો. ત્યારે તેઓ કૈલાસને બોલ્યા, મેં જે શ્રાપ તને આપ્યો છે તેને પાછો લેવો શક્ય નથી, પરંતુ એક ઉપાય છે જેનાથી તું આ શ્રાપમાંથી મુક્ત થઈ શકે છે. કૈલાસે પૂછ્યું, કૃપા કરીને મને ઉપાય બતાવો મહારાજ, હું આ શ્રાપમાંથી કેવી રીતે મુક્ત થઈ શકું? સાધુ બોલ્યા, તું એવા બે લોકોને શોધી કાઢ જે સૌથી સારું દાન કરતા હોય.
તેમના ભોજન પછી બચેલો એક પણ દાણો ખાઈ લેવાથી તારા શ્રાપની અસર ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. જ્યારે તું સંપૂર્ણપણે સફેદ થઈ જઈશ ત્યારે આ શ્રાપમાંથી મુક્ત થઈ જઈશ. કૈલાસે રડતા રડતા કહ્યું, મહારાજ, હું મારી પત્નીનો સહારો છું. લાકડા વેચીને જે પૈસા લાવું છું તેનાથી અમારું ગુજરાન ચાલે છે. હવે હું કૂતરો બની ગયો છું, તો મારું હવે શું થશે? સાધુ બોલ્યા, ચિંતા ન કર, ઈશ્વર મદદ કરશે. જ્યારે તારો શ્રાપ તૂટશે ત્યારે તારું જીવન સુખી થઈ જશે, ધનધાન્યથી ભરેલું હશે અને તને દરેક કષ્ટમાંથી મુક્તિ મળશે. આમ કહીને સાધુ ત્યાંથી ચાલ્યા ગયા. કૈલાસ સાધુના શ્રાપને કારણે કૂતરામાં બદલાઈ જાય છે. આ પછી કૈલાસ શ્રાપમાંથી છુટકારો મેળવવા માટે યાત્રા પર નીકળી પડે છે. તે વિચારવા લાગે છે, જેમ સાધુએ કહ્યું, મને સૌથી સારું દાન આપનાર ક્યાં મળશે? મારી સમજમાં કંઈ નથી આવી રહ્યું.
તે ખૂબ જ ઉદાર અને નેકદિલ વ્યક્તિ છે. હવે હું સૌથી પહેલાં તેમની પાસે જાઉં છું. કૈલાસ કૂતરાના રૂપમાં પંડિતના ઘરે પહોંચે છે. પંડિત પોતાની પત્નીને કહે છે, ચાલો સારું થયું, આજે હું કોઈ પણ અડચણ વિના બધા મહેમાનોને ભોજન કરાવી શક્યો. સાચે જ ભગવાનની કૃપા છે. પંડિતના ભોજન કરી લીધા પછી તેમની પત્નીએ બચેલા ભોજનને બહાર ફેંકી દીધું. કૈલાસ કૂતરાના રૂપમાં ત્યાં પહોંચ્યો અને પંડિતના બચેલા ભોજનને ખાઈ લીધું. ખાવાનું ખાતા જ તેનું અડધું શરીર સફેદ થઈ ગયું. કૈલાસ ખુશીથી કહે છે, મને ખબર હતી કે પંડિતજી ખૂબ જ દયાળુ વ્યક્તિ છે. મને અડધામાંથી મુક્તિ મળી ગઈ, પરંતુ સંપૂર્ણપણે મુક્ત થવા માટે મારે કોઈ બીજાને શોધવો પડશે.
આમ વિચારતા કૈલાસ આગળ વધે છે. તે કહે છે, જો હું આ શ્રાપમાંથી મુક્ત થઈ ગયો તો હું સુખ, સમૃદ્ધિ અને શાંતિ સાથે જીવન જીવીશ. આટલું કહીને કૈલાસ બીજા વ્યક્તિની શોધમાં નીકળી પડે છે. એક દિવસ તે મોહન નામનો એક યુવક હળ જોતરી રહ્યો હતો તેને જુએ છે. કૈલાસ કૂતરાના રૂપમાં તેના ઘરની સામે બેસી જાય છે. ત્યારે રામ નામનો એક વ્યક્તિ ત્યાંથી ગાય લઈને જાય છે. તે કહે છે, મોહન ખૂબ જ નેક ઇન્સાન છે. તે ફક્ત મને જ નહીં, બીજા ઘણા લોકોને પણ ગાયનું દાન કરી રહ્યો છે. આવા વ્યક્તિને આશીર્વાદ મળવા જોઈએ. કૈલાસ આ સાંભળીને વિચારે છે, વાહ, આજે મને શ્રાપમાંથી મુક્તિ મળી જશે. મોહન પણ પંડિતજીની જેમ જ દયાળુ હશે. હવે જોઉં છું કે તે ક્યારે ભોજન કરે છે. કૈલાસ ત્યાં ખૂબ લાંબો સમય રાહ જુએ છે. મોહને જ્યારે ભોજન કર્યું અને પતરાળાને બહાર ફેંકી દીધું, તો કૈલાસ તરત જ તે પતરાળા પર બચેલું ખાવાનું ખાઈ લે છે. પરંતુ આ જોઈને તે હેરાન થઈ જાય છે. તે કહે છે, અરે, મારા શરીરનો રંગ ન બદલાયો. મોહને તો ગાયનું દાન પણ કર્યું હતું, છતાં પણ આ કેમ ન થયું? મને કંઈ સમજાતું નથી. થોડીવાર પછી કૈલાસ પાછો પંડિતજીના ઘરની બહાર આવીને બેસી ગયો. ત્યાં તેણે બે યુવકોને વાતચીત કરતા સાંભળ્યા. પહેલો યુવક બોલ્યો, અરે ભાઈ, આજે મોહને ફરી ગાયનું દાન આપ્યું. બીજો યુવક બોલ્યો, હા, તે ભલે ગમે તેટલો મોટો દાની દેખાય, પણ હંમેશા નગરની બહારના લોકોને જ બોલાવીને દાન કરે છે. સાચું જાણીશ તો હેરાન થઈ જઈશ. તેની બધી ગાયો બે મહિનાથી વધારે દૂધ નથી આપતી. પહેલો યુવક ચોંકીને બોલ્યો, શું? જો તે આવું કરે છે તો તેને અવશ્ય જ પાપ લાગશે. આપણા રાજા જેવું કોઈ બીજું કરી શકતું નથી. તે એક મહાન દાની છે. એક અઠવાડિયું ખાવાનું વહેંચી રહ્યા છે અને આવતીકાલે છેલ્લો દિવસ છે. અન્નદાનની સાથે વસ્ત્રદાન પણ કરશે. રાજા પોતે ત્યાં બધાની સાથે એક અઠવાડિયાથી ખાવાનું ખાઈ રહ્યા છે. ક્યારેય તેમના જેવો પરોપકારી જોયો છે ક્યાંય? અરે, આ તો કંઈ જ નથી. તેમણે આપણા નગરમાં સારા રસ્તાઓ બનાવ્યા છે. દરેક જગ્યાએ કૂવા અને તળાવો ખોદાવી દીધા છે. સાચે જ તેમણે આપણા માટે ઘણું કર્યું છે. આવો ધર્માત્મા મેં ક્યારેય નથી જોયો. આ વાતો સાંભળીને કૈલાસ ખૂબ ખુશ થયો. તેના મનમાં વિચાર આવ્યો, ચાલો, હવે તો નક્કી છે કે મને મારા શ્રાપમાંથી મુક્તિ મળી જશે. મારે તરત જ રાજા પાસે જવું જોઈએ. તે રાજમહેલમાં નહીં, પણ લોકો સાથે ખાવાનું ખાઈ રહ્યા છે. આ અવસરનો લાભ લેવો જોઈએ. બીજા જ દિવસે કૈલાસ તે જગ્યાએ પહોંચી ગયો જ્યાં રાજા ભોજન કરાવી રહ્યા હતા.
ત્યાં તેણે રાજાને કપડાં વહેંચતા જોયા. તે વિચારવા લાગ્યો, રાજા કેટલા મહાન છે. તે ભોજન આપવાની સાથે સાથે બધાને વસ્ત્ર પણ વહેંચી રહ્યા છે.
હું જે સારા લોકોને શોધી રહ્યો હતો, નિશ્ચય જ આ એ જ વ્યક્તિ છે. મારે તેમના ભોજન પછી રાહ જોવી પડશે. રાજાના ભોજન કરી લીધા પછી સૈનિક તે પતરાળું બહાર ફેંકી દે છે, જેમાં રાજાએ ખાવાનું ખાધું હતું. આ જોઈને કૈલાસ ત્યાં ગયો અને તે પતરાળામાંથી બચેલું ખાવાનું ખાઈ લીધું. પરંતુ આ જોઈને તે ચોંકી ગયો. તેણે કહ્યું, અરે, આ શું? આટલા મહાન દાની રાજાનું ભોજન કર્યા પછી પણ મારો રંગ ન બદલાયો? આ શ્રાપ તો કોઈ બીજી જ કારણથી લાગી રહ્યો છે. મારે તરત જ તે સાધુ પાસે જવું જોઈએ જેમણે મને આ શ્રાપ આપ્યો. કૈલાસ તે સ્થાન પર પહોંચે છે જ્યાં સાધુ હાજર હતા. તે સાધુને પ્રણામ કરે છે. સાધુ તેને નિરાશ જોઈને પૂછે છે, શું થયું કૈલાસ? એવું લાગે છે કે તને હજી સુધી ફક્ત એક જ સાચો વ્યક્તિ મળ્યો છે. તારો ફક્ત અડધો રંગ જ બદલાયો છે. શું તને બીજું કોઈ ન મળ્યું? શ્રાપ મળે પણ ઘણો સમય થઈ ગયો. કૈલાસ કહે છે, મહારાજ, પંડિતજીનું ખાવાનું ખાઈને હું અડધો ઠીક થઈ ગયો. આ પછી મેં તેમનાથી પણ મોટા દાની લોકોને જોયા, પણ તેમના ખાવાની કોઈ અસર ન થઈ. સાધુ થોડીવાર રોકાઈને બોલે છે, આમાં આશ્ચર્યની વાત નથી. તેમના કર્મોનું વાસ્તવિક સ્વરૂપ જાણવું જરૂરી છે. આગળ કૈલાસ કહે છે, આ ઉપરાંત અમારા નગરના રાજા ખૂબ ધર્મી છે. એક અઠવાડિયા સુધી રાજાએ બધાને ભોજન કરાવ્યું અને વસ્ત્ર પણ વહેંચ્યા. આટલા ધર્મપરાયણ વ્યક્તિ દ્વારા ખવાયું ભોજન ખાધા પછી પણ હું શ્રાપમાંથી મુક્ત ન થઈ શક્યો. આમાં કંઈક રહસ્ય જરૂર છે. મને કંઈ સમજાતું નથી. મહારાજ, કૃપા કરીને તમે જ બતાવો. સાધુએ કહ્યું, કૈલાસ, જે જે લોકોને તે જોયા તેમાંથી કોઈનું દાન સાચું દાન નહોતું. મોહન એવી વસ્તુઓનું દાન કરી રહ્યો હતો જેની તેને કોઈ જરૂર નહોતી. જો તેને તેમની જરૂર હોત તો તે ક્યારેય તેમનું દાન ન કરત. અને રાજા જે કંઈ પણ આપે છે તેને દાન ન માની શકાય, કારણ કે તે પોતે નથી કમાતો. તે તારા જેવા લોકો દ્વારા આપવામાં આવેલા મહેસૂલનો ઉપયોગ રાજ્યના લોકો પર કરે છે. સાધુએ આગળ કહ્યું, કાલના દાનમાં જે ભોજન અને વસ્ત્ર વહેંચાયા તે પણ મહેસૂલમાંથી જ આવ્યા હતા. એટલા માટે રાજા દ્વારા કરવામાં આવેલું દાન દાન નહીં ગણાય. તે ફક્ત લોકોના પૈસા લોકો પર ખર્ચ કરી રહ્યો છે. આવામાં રાજાના ભોજનની તારા શ્રાપ પર કોઈ અસર ન થઈ શકે. સમજી લે, સાચું દાન એ જ હતું જે પંડિતે ભૂખ્યાને ભોજન આપીને કર્યું. ભલે તેમણે પોતે ન ખાધું, પણ તેમનું દાન સૌથી શ્રેષ્ઠ હતું. એટલા માટે તારે વધુ પ્રયાસ કરવો પડશે. તું શ્રાપમાંથી મુક્તિની નજીક છે. કૈલાસે કહ્યું, સમજી ગયો મહારાજ, આભાર. ઉદાસ મને કૈલાસ ત્યાંથી ચાલવા લાગ્યો. તેણે વિચાર્યું, બાપરે, કેટલો દૂર આવી ગયો છું. ખૂબ ભૂખ લાગી છે. સારું થશે કે પાસેમાં કંઈક ખાવા મળી જાય. ત્યારે તેણે જોયું, એક ખેડૂત ઘડામાં પાણી લઈને જઈ રહ્યો હતો. પાસે ઊભેલા બે યુવકો અંદરો અંદર વાતો કરી રહ્યા હતા. તે ખેડૂતને જુઓ છો? તે રોજ આ તડકામાં આ પાણીથી ભરેલા માટલાથી અહીંથી પસાર થનારાઓને પાણી પીવડાવે છે. તે વૃદ્ધ માણસ એંસી વર્ષથી વધુનો લાગે છે, પણ તોય તેનું કામ કાબિલે તારીફ છે. થોડી વારમાં ખેડૂતે ખાવાનું કાઢ્યું અને ખાવા લાગ્યો. કૂતરાના રૂપમાં ભૂખ્યા કૈલાસને જોઈને ખેડૂતે પોતાના ભોજનમાંથી થોડું લીધું અને તેને આપી દીધું. જેવું કૈલાસે તે ભોજન ખાધું, તેનો શ્રાપ સમાપ્ત થઈ ગયો અને તે પાછો માણસ બની ગયો. તેણે ખેડૂતનો આભાર માન્યો અને ખુશી ખુશી પાછો ફરી આવ્યો. તેણે વિચાર્યું, ખરેખર દાન ક્યારેય નાનું કે મોટું નથી હોતું. ભૂખ મટાડનાર પંડિત અને તરસ છિપાવનાર આ ખેડૂત જેવું હોવું એ જ સાચું દાન છે. સૌથી સારું દાન એ જ છે જે નિસ્વાર્થ ભાવથી બીજાની મદદ માટે કરવામાં આવે. પેલી બાજુ પંડિતે એટલું દાન કરી દીધું હતું કે તેમની આર્થિક સ્થિતિ ખરાબ થઈ ચૂકી હતી. જ્યારે તેમની પત્નીએ તેમને કહ્યું, પાસેના નગરમાં એક રાજા રહે છે જે પુણ્યને ખરીદી લે છે. તમે તેમની પાસે જઈને પોતાનું કંઈક પુણ્ય વેચીને પૈસા લઈ આવો, જેથી આપણું કામ ચાલી શકે. પંડિતે પહેલાં તો ના પાડી દીધી, પરંતુ પત્નીના વારંવાર કહેવાથી તેઓ જવા માટે તૈયાર થઈ ગયા. તેમની પત્નીએ તેમના ખાવા માટે ચાર રોટલીઓ બનાવીને આપી. પંડિત પોતાના ઘરેથી ચાલવા લાગ્યા. જ્યારે તે નગરની નજીક પહોંચ્યા તો તેમણે એક તળાવ જોયું. ત્યાં સ્નાન વગેરે કર્મથી નિવૃત્ત થઈને તેઓ રોટલીઓ ખાવા માટે બેઠા જ હતા કે એક કૂતરી તેમની સામે આવી ગઈ. કૂતરીએ જંગલમાં બચ્ચાને જન્મ આપ્યો હતો. ત્રણ દિવસથી કૂતરી અને તેના બચ્ચા ભૂખ્યા હતા. ભારે વરસાદને કારણે તે બચ્ચાને છોડીને ક્યાંય જઈ પણ નહોતી શકતી. પંડિતે કૂતરીને ભૂખી જોઈ તો પોતાના ભોજનમાંથી એક રોટલી તેને આપી દીધી. કૂતરીએ રોટલી ખાઈ લીધી. પછી તેમણે બીજી રોટલી આપી, જેને કૂતરીએ ખાઈ લીધી. આ રીતે પંડિતે એક એક કરીને પોતાની ચારેય રોટલીઓ કૂતરીને ખવડાવી દીધી. કૂતરી તૃપ્ત થઈ ગઈ, પણ પંડિત પોતે ભૂખ્યા રહી ગયા અને ત્યાંથી રાજાના મહેલ તરફ ચાલવા લાગ્યા. પંડિત રાજા પાસે પહોંચ્યા અને કહ્યું, હું મારું પુણ્ય વેચવા માંગુ છું. રાજાએ કહ્યું, તમે બપોર પછી આવજો. રાજાએ પોતાની પત્નીને પૂછ્યું, એક પંડિત વિદ્વાન અહીં આવ્યા છે જે પોતાનું પુણ્ય વેચવા માંગે છે. તારા અનુસાર તેમના પુણ્યમાંથી કયું પુણ્ય સૌથી મોટું છે જેને હું ખરીદું? પત્નીએ કહ્યું, જે આજે તેમણે જંગલમાં ત્રણ બચ્ચાવાળી કૂતરીને રોટલી ખવડાવીને કમાયું છે એ જ પુણ્ય સારું છે. પત્નીની આ વાત સાંભળીને રાજા પંડિત પાસે ગયા અને બોલ્યા, તમે કયું પુણ્ય મને આપશો? પંડિત બોલ્યા, તમે કયું પુણ્ય લેવા માંગો છો? રાજાએ કહ્યું, આજે તમે જે યજ્ઞ કર્યો છે અમે એ જ પુણ્ય લેવા માંગીએ છીએ. પંડિતે કહ્યું, મેં આજે કોઈ યજ્ઞ નથી કર્યો. મારી પાસે એટલું ધન જ નથી કે યજ્ઞ કરી શકું. રાજાએ ઉત્તર આપ્યો, તમે આજે તળાવ કિનારે એક ભૂખી કૂતરીને ચાર રોટલીઓ ખવડાવી છે. અમે એ જ પુણ્ય ખરીદવા માંગીએ છીએ. પંડિતે પૂછ્યું, તે સમયે તો ત્યાં કોઈ નહોતું, તમને કેવી રીતે ખબર પડી? રાજાએ કહ્યું, મારી પત્ની પતિવ્રતા છે, તેણે જ મને આ બધી વાતો કહી છે. પંડિતે કહ્યું, ખૂબ સારું, લઈ લો, પણ તેનું મૂલ્ય શું આપશો? રાજાએ કહ્યું, તમારી રોટલીઓ જેટલા વજનની હતી, હું તેટલા જ વજનના હીરા મોતી તોડીને આપીશ. પંડિતે સહમતિ આપી દીધી. રાજાએ અંદાજથી તેટલા જ વજનની ચાર રોટલીઓ બનાવડાવી. રાજાએ રોટલીઓના વજનની બરાબરી માટે ત્રાજવામાં હીરા અને મોતી રખાવ્યા, પરંતુ જેટલા પણ રત્ન મૂકવામાં આવ્યા, રોટલીવાળું પલ્લું ઉપર ન આવ્યું. રાજાએ કહ્યું, વધારે રત્ન લઈને આવો. જ્યારે પંડિતે પોતાના પુણ્યનો આવો પ્રભાવ જોયો તો તેમની આંખો ખુલી ગઈ. તેમણે કહ્યું, રાજાજી, હું હમણાં આ પુણ્ય નહીં વહેંચું. રાજા બોલ્યા, જેવી તમારી ઈચ્છા. પંડિત ત્યાંથી ચાલ્યા ગયા અને પોતાના ઘર તરફ પાછા ફરવા લાગ્યા. પાછા ફરતી વખતે તેઓ એ જ તળાવ પાસે પહોંચ્યા જ્યાં તેમણે કૂતરીને રોટલીઓ ખવડાવી હતી. ત્યાં પહોંચીને તેઓ એક ઝાડ નીચે બેસી ગયા અને વિચારવા લાગ્યા. ત્યારે ત્યાં એક સંત આવ્યા. જ્યારે તેમણે પંડિતને ચિંતિત જોયા તો કહેવા લાગ્યા, શું વાત છે પુત્ર, ખૂબ ચિંતિત લાગી રહ્યા છો? પંડિતે મહાત્માને પ્રણામ કર્યા અને બધી વાત જણાવી. આના પર મહાત્મા બોલ્યા, પુત્ર, તે યોગ્ય કર્યું. પુણ્યનો સોદો નથી કરાતો, તે તો પોતે જ ફળદાયી હોય છે. જે મનુષ્ય જેવું કર્મ કરશે, સમય આવ્યે તેનું તેવું જ ફળ તેને મળશે. મહાત્માની વાત સાંભળીને પંડિતને શાંતિ મળી અને તે મહાત્મા પાસેથી વિદાય લઈને પોતાના ઘર તરફ જવા લાગ્યા. ત્યારે મહાત્માએ પંડિતને એક પોટલી આપતા કહ્યું, પુત્ર, આ લેતા જા, આમાં કેટલાક મેવા છે, રાત્રિના ભોજન પછી તેનું સેવન કરજે, તારું કલ્યાણ થશે. પંડિતે પોટલી લીધી અને મહાત્માનો આભાર માનીને પોતાના ઘરે પાછા ફર્યા. ઘરે પહોંચીને પંડિતે ભોજન કર્યું અને ફરવા માટે ઘરની બહાર ચાલ્યા ગયા. જ્યારે પંડિતની નજર મેજ પર રાખેલી પોટલી પર પડી તો તેના મનમાં પોટલી ખોલવાની ઉત્સુકતા થવા લાગી. તેણે મેજ પરથી પોટલી ઉઠાવી અને તેને ખોલીને જોવા લાગી. જ્યારે તેણે પોટલી ખોલી તો તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. પોટલીમાં હીરા, પન્ના અને માણેક ચમકી રહ્યા હતા. તે ખૂબ જ પ્રસન્ન થઈ. થોડીવાર પછી જ્યારે પંડિત પાછા આવ્યા તો તેમની પત્નીએ પૂછ્યું, આટલા બધા હીરા પન્ના ક્યાંથી લઈ આવ્યા? પંડિતે કહ્યું, કેમ મજાક કરી રહી છે? સૂકા મેવા તને હીરા મોતી લાગી રહ્યા છે. પત્ની બોલી, મજાક નથી કરી રહી, મેં પોતે પોટલી ખોલીને જોઈ છે, તેમાં તો ઢગલાબંધ કિંમતી હીરા પન્ના ભરેલા પડ્યા છે. પંડિત બોલ્યા, મને લાવીને બતાવો. પત્નીએ પોટલી તેમની સામે મૂકી દીધી. પંડિત તેમને જોઈને આશ્ચર્યચકિત રહી ગયા. તે સમજી ગયા કે આ બધું એ જ પુણ્યનો પ્રભાવ છે જે તેમણે કૂતરીને રોટલીઓ ખવડાવવાથી પ્રાપ્ત કર્યો હતો, અને તે મહાત્મા કોઈ બીજા નહીં, સાક્ષાત પરમાત્મા હતા.
પછી તેમણે પોતાની યાત્રાનો બધો વૃત્તાંત પોતાની પત્નીને સંભળાવ્યો. તેમણે જણાવ્યું કે કઈ રીતે રાજસી અને તામસી દાનનું ફળ સીમિત હોય છે. એક ભૂખી કૂતરી અને તેના બચ્ચાને રોટલીઓ આપવાને કારણે આ ચમત્કાર થયો. આ બધું ભગવાનની કૃપા અને દયાનું જ પરિણામ છે. આગળ પંડિતે પોતાની પત્નીને કહ્યું, આ ભગવાનનો સંદેશ છે કે જરૂરિયાતમંદની મદદ કરવી એ સૌથી મોટું પુણ્ય છે. જે વ્યક્તિ દુઃખી અને અભાવગ્રસ્ત લોકોની સહાયતા કરે છે તેને ઈશ્વર અનંત ગણું ફળ પ્રદાન કરે છે. દોસ્તો, આજના સમયમાં સમાજમાં ઘણા લોકો દાન ફક્ત પોતાના માન સન્માન અને પ્રતિષ્ઠા માટે કરે છે. દેખાડાના દાનથી ન તો સાચું પુણ્ય મળે છે, ન તો તેની કોઈ લાંબા ગાળાની અસર હોય છે. દેખાડાનું દાન ક્યારેક ક્યારેક વ્યક્તિને અહંકાર તરફ લઈ જાય છે. દાન હંમેશા નિસ્વાર્થ ભાવથી થવું જોઈએ. જેમ આ વાર્તામાં પંડિતે પોતાની ભૂખની પરવા કર્યા વિના કૂતરી અને તેના બચ્ચાને ચાર રોટલીઓ આપી. તેમણે વિચાર્યું પણ નહોતું કે તેમનો આ નાનો અમથો ત્યાગ આટલું મોટું ફળ આપશે. મિત્રો, આ જ રીતે આ કથા આપણને એ પણ જણાવે છે કે જરૂરિયાતમંદની સહાયતા કરવાનો અસલી અવસર એ જ હોય છે જ્યારે તે ખરેખર સંકટમાં હોય. આપત્તિના સમયમાં આપવામાં આવેલો થોડો સહયોગ પણ અનમોલ હોઈ શકે છે. આ માત્ર જરૂરિયાતમંદ વ્યક્તિના જીવનને જ નથી બદલતો, પણ આપનારના જીવનમાં પણ સકારાત્મક પરિવર્તન લાવે છે. જ્યારે કોઈ વ્યક્તિ ત્યાગની ભાવનાથી પ્રેરિત થઈને દાન કરે છે, તો તેના અંદરથી માયાના મોહનો અંત થઈ જાય છે. આ ત્યાગ મનુષ્યને અહંકારથી મુક્ત કરે છે અને તેને ઈશ્વરની નજીક લઈ જાય છે. સાથીઓ, આ વાર્તાનો એ જ સંદેશ છે કે સાચું પુણ્ય ત્યાગ અને નિસ્વાર્થ સેવામાં છે.
નિસ્વાર્થ ભાવથી કરવામાં આવેલું દાન જ સાચું અને ઉત્તમ દાન છે. દરેક મનુષ્યએ આ પ્રયાસ કરવો જોઈએ કે તે પોતાની ક્ષમતા અનુસાર દાન, પુણ્ય અને જરૂરિયાતમંદોની મદદ કરે. જરૂરિયાતમંદની સેવા કરવી એ જ સાચો ધર્મ છે. જેમ પક્ષીના પાણી પીવાથી નદીનું પાણી ઓછું નથી થતું, તેવી જ રીતે સામર્થ્ય અનુસાર દાન કરવાથી ધન ખતમ નથી થતું. દોસ્તો, વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકન પણ દબાવી દેજો. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.